નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. બાપા સીતારામને જય માતાજી. જો મિત્રો તમે મારો વિડીયો યુટ્યુબમાં જોતો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને જો ફેસબુક પર જોતો હોય તો ફોલો કરી નાખજો. તો આજે તમને દર્શન કરાવવાના છે મીની બગદાણા, જે સુરતમાં આવેલું છે અને સચિનમાં આવેલું છે.
બાપા સીતારામ બાપા.
તમે બગદાણા તો દર્શન કર્યા છે બાપા સીતારામના, તો આજે તમને મીની બગદાણા જે સુરતમાં આવેલું છે, મીની બગદાણા તરીકે ઓળખાય છે, ત્યાંના પણ દર્શન કરાવો. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ મીની બગદાણા. અત્યારે તમે જોઈ રહ્યા છો તે મિલની બાજુમાં આવેલું છે અને મિલના માલિકે અહીં મીની બગદાણા બનાવેલું છે. શા માટે બનાવ્યું છે ને શું કામ બનાવ્યું છે તેનું આપણે ઇતિહાસ જાણીશું. પહેલાં તો બાપા શ્રી બજરંગદાસ બાપાના દર્શન કરી લઈ. બાપા સીતારામ કોમેન્ટમાં લખી નાખજો. તો મિત્રો, અહીંનો ઇતિહાસ કંઈક એવો છે કે અહીંના માલિક જે છે તેનું નામ તો મને ખબર નથી, પણ તેણે અહીં મિલની શરૂઆત કરેલી અને મિલની શરૂઆત કરતાં મિલ કાંઈ હાલી નહોતી ને તે બંધ થઈ ગયેલી. મને એવી રીતે જાણવા મળ્યું કે મિલ બંધ થઈ ગઈ, પછી તે મિલના માલિક હતા તે બગદાણા જાય છે બાપાના દર્શન કરવા માટે અને ત્યાં કહે છે કે હે બાપા, અમારી મિલ બંધ થઈ ગઈ છે.
હે બાપા
તો તેને બાપા પરસો અહીં આપે છે કે સપનામાં આવીને કહે છે કે તમે મિલની શરૂઆત કરો, હાલશે એમ. એ તેણે ફરીથી મિલ શરૂ કરી અને મિલ ધમધોકાર હાલવા મળી. મિલ ધમધોકાર હાલવા મળી એટલે થોડો ટાઈમ પછી એણે નિશ્ચય કર્યો કે હું પણ એ મારી જગ્યામાં મીની બગદાણા જેવું ધામ બનાવીશ. અહીં નાની પહેલાં મઢીની શરૂઆત કરી, પછી મીની બગદાણા જેવું તમે અત્યારે જે દર્શન કરી રહ્યા જોઈ શકો છો તે મીની બગદાણા તેમણે અહીં સ્થાપના કરી અને દૂરથી લોકો અહીં બાપાના દર્શન કરવા માટે આવે છે. ધીમે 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 બધાને ખબર પડવા લાગી અને બાપાનો ચમત્કાર એવો છો કે અહીં બાપાની પૂનમ હોય કે ગુરુ પૂનમ હોય તો ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરાવે છે. અહીં કાપડની મિલ પણ ખૂબ જ સારી ચાલે છે. તમે જોઈ શકો છો મિલ પણ અહીં બાજુમાં છે. જો અહીંયા મિલ, અહીંયા કાપડને બધું અને ઘણા લોકોને અહીં રોજગારી પૂરી પડે છે અને તેમને સુવિધા જમવાની બધી સુવિધા પણ અહીં મિલ દ્વારા જ કરવામાં આવે છે. તો અહીં ગાડી પણ તમે જોઈ શકો અત્યારે અત્યારે ભરાય છે. અને આ જે જગ્યા છે ત્યાં તમે અંદર એન્ટ્રી કરશો એટલે જો અહીંયા મોટું બજરંગદાસ બાપાની મૂર્તિ બનાવવામાં આવી છે, કાર્યાલય છે અને ઘણા લોકો અહીં પૂનમને દી પણ ખૂબ જ ગર્દી હોય છે, બધા દર્શન કરવા માટે આવે છે બાપાને અને દર્શન કરીને ધન્યતા અનુભવે છે. તો તમે જો સુરતમાં રહો છો અને બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે બગદાણા નથી જઈ શકતા તો અહીં જરૂર આવજો, એકવાર અવશ્ય મુલાકાત લેવા જેવી જગ્યા છે અને તમને એમ જ લાગશે કે હું બગદાણા બાપાના દર્શન કરવા માટે આવ્યો છું. તો મિત્રો, અહીં હું દર્શન કરવા માટે આવ્યો હતો એટલે મને લાગ્યું કે હું તમને પણ આ દર્શન કરાવું. તો મિત્રો, બગદાણાની જેમ પણ તમે દૂરથી આવો છો તો અહીં ભોજનની વ્યવસ્થા પણ સાથોસાથ કરવામાં આવી છે. અહીં અત્યારે ભોજનની તમને રસોડું પણ બતાવું. જો આ રસોડું છે બાપાનું. અહીં અહીં બગદાણા જેવી ગાડી છે ને એવી ગાડીમાં અહીં પડી છે સાઈડમાં, અને એ ગાડીમાં બાપાને બેસાડીને અહીં તેમની શોભાયાત્રા પણ કાઢવામાં આવે છે અને દૂરથી દર્શન કરાવેલા ભક્તો માટે અહીં પ્રસાદમાં પણ વ્યવસ્થા છે.
આ રસોડું છે.
તો મિત્રો, અહીં પાછળ એક માત ભવાની માતાનું મંદિર પણ આવેલું છે, ત્યાં પણ અમે દર્શન કર્યા. તો મિત્રો, વિડીયો સારો હોય તો લાઈક કરી દેજો.